ના યાર, એવું લાગે તમને એવું કઈ ટૂંકમાં મારે છે ને એક બહુ અંદરો અંદર મેટર છે એક.
હવે જે હોય એ, કારણ કે હવે આમાં જો બીજા લાભ લઈ જાય બરાબર, એના કરતા જે હોય બે મેટર સોલ્વ કરી નાખો, બરાબર ને સુમિતભાઈ?
હમ.
હા ભાઈ, ઈ કરાય.
મેં નહીં ઝુકુંગા.
એમાં કઈ ખરેખર હવે છે ને ભરતનું કેહુર કિંગ નું બહુ થઈ ગયું. આપણે હવે છે ને એ વાતનો કંઈક નિર્ણય
રામ રામ ડાયરાના જય દ્વારકાધીશ મિત્રો. આજનો આપણો બ્લોગ નથી, આજનો આપણે વિડીયો અને આજ આપણે વાત કરવાની છે કેસુર કિંગ અને ડૉક્ટર ભરત વિશે. અને એ બેનો વિવાદ ચાલતો હતો, એનો વિડીયો પણ આપણે એક અપલોડ કરેલો હોય અને આ વિડીયો સમાધાન ઉપર અને સમાધાન પણ એનું જલ્દી થઈ જાય. તો ઉડતી ઉડતી ગામ સે ખબર आई है, શહેર में તબાહી મચાને વાલે દો ભાઈ આ રહે हैं.
કરી. સુમિતભાઈ, તમારું ક્યાં રહેવાનું ક્યાં છે અત્યારે હાલમાં રેસિડેન્ટ?
ભાટિયાની બાજુમાં.
જુનાગઢ રૂમમાં.
ભાટિયાની બાજુમાં.
ભરત, તારા ઘરેથી સુમિતભાઈ ઘર કેટલું થાય?
હમ.
હે, તારે ઘરેથી સુમિતભાઈ નું ઘર?
અમે તો આમ તો આટલા બધા પલા નથી કઈ, 40 થતું હોય છે, 30-40.
ચાલે.
તો પેલા હું સુમિતભાઈ ને પિકઅપ કરીને પછી જગદીશ ડેર ને જામનગર થી બોલાવી કિયા લઈને, પછી આપણે કંઈક બેઠક કરીએ બધા આમ પંચના પાંચ માણસોની વચારે ન્યાય થશે,
ઠીક, એવું છે.
બરાબર ને?
તો મિત્રો, આપણે ડૉક્ટર ભરતનું લાઈવ તમે જોયું, એમાં આપણે ઉપલબ્ધ હતા આપણે પરેશભાઈ આયર બ્લોગ, એસકે ભાઈ, સુમિતભાઈ ચાવડા અને ડૉક્ટર ભરત. આ ચાર જણા લાઈવમાં હતા અને આ વાત કરતા હતા તો આપણે સમાધાન વિશેનું વાત કરશું અને પંચના પાંચ માણસો બે વાત કરશું અને આ વિવાદનું સમાધાન કરાવશું અને સામ સામે બેહાડી હું છે હું નહીં એ તમને એ જણાવશે. અને આપણે પણ તમને મેં કાલે કીધું હતું કે આપણે લાઈવનું રેકોર્ડિંગ હું તમને બતાવી અને આપણે વિડીયો શૂટ કરવાના તો આ વિડીયો પર તમે હવે સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક પણ કરી દેજો અને હવે તમે આ લાઈવ પણ જુઓ.
આમ વિચાર
જોવાય હવે જલ્દી જોવાય.
રેડી, હાલ એ વાત, આ એ વાત ઉપર ચિંગ ટપાક ટમટમ રેડી, હાલો ડન.
કર.
તમે તમારી તૈયારીમાં આવજો, હું મારી તૈયારીમાં જ છું.
નહીં, આપણે ખરેખર સુમિતભાઈ તમે વ્યવસ્થિત ટોપિક ઉપર વાત કરી છે. આપણે ખરેખર હવે છે ને ભરતનું કેહુર કિંગ નું બહુ થઈ ગયું. આપણે હવે છે ને એ વાતનો કંઈક નિર્ણય લાવવો પડશે હવે એમ.
ના ભાઈ, એ કઈ તમે ઉપાધિ કરજો જ નહીં હો, એ નહીં થાય.
હમ. હાય હાય અનુરાજ.
તો મિત્રો, આપણા ડૉક્ટર ભરત આયરે તો છેલ્લા લગ્ન ના પાડી કીધી કે હું સમાધાન નહીં કરું, નહીં કરું અને નહીં કરું. આપણા પરેશભાઈ આયરના બ્લોગ છે, એની આપણે એની કીધું, ભરતભાઈને આગ્રહ કર્યો હતો કે ભાઈ તું સમાધાન કરીને, સમાધાન કરીને. તેના આગ્રહથી તેને ડૉક્ટર ભરત ના ન પાડી શક્યો અને તેને છેલ્લે ડૉક્ટર ભરતભાઈ આયરે હા પાડી દીધી કે હું સમાધાન કરી નાખીશ. અને આ સમાધાનના લાઈવનો વિડીયો પણ તમે હવે જોવો.
હમ.
હવે જે જે કઈ થયું, જો ચેનલ પર હારી હાલતી હતી, બે ભાઈઓને ટૂંકમાં ભડે પહારું, પણ ક્યારેક કોક થી કંઈક બોલાઈ ગયું હોય, હું છે હું નહીં, આપણે એકવાર રૂબરૂ ભેગા થઈ જઈએ, કેને પેટમાં દુખે એ જોઈ લઈએ, નહીં નહીં, એનો આપી દે 5 રૂપિયાનો, એટલે એનો ઉભગરો ચડ્યો એ ઉતરી જાય.
હમ.
કરી નાખશે કે તમે તારા હાલ્યા આવી જાઓ, તમે તમારી તૈયાર.
તો મિત્રો, તમે જોયું કે આપણા પરેશભાઈએ પણ કહ્યું હતું કે આપણે પંચના વ્યક્તિને બેસાડીને વાત કરીએ, એટલે પંચના વ્યક્તિ તમને ન ખબર હોય તો હું કહી દઉં, પંચના વ્યક્તિ એટલે આપણે પાંચ આપણા બધે ભેગા થઈ અને મુદ્દાની વાત કરીએ. અને એમાં કે પરેશભાઈએ પણ પૂછ્યું હતું કે સુમિતભાઈ તમે કોની સાઈડ? તો સુમિતભાઈએ પણ સરસ મજાનો જવાબ આપ્યો અને સુમિતભાઈની વાત પણ મુદ્દાની હતી. તો સુમિતભાઈ એમ કહ્યું હતું કે હું ન કેસુર કિંગની સાઈડ જઈ શકું કે ના ડૉક્ટર ભરતની સાઈડ જઈ શકું, કારણ કે મારા માટે તો બે એક સમાન, કારણ કે મારા તો બે ભાઈઓ છે. એટલે સુમિતભાઈએ પણ મુદ્દાની વાત કરી છે. તો તમે બીજો લાઈવનો વિડીયો પણ જોઈ શકો છો.
સારો હોય. આમાં બે પહેલું હોય સિક્કાના, બરોબર? એટલે એવું કઈ જરૂરી નથી કે આ હોય હારા કે આ હારા હોય, કે એમાં ટૂંકમાં નીચે પછી ઓલા નીચે નીચે નીચેના બાંધતા.
પણ એમાં
નહીં યાર,
આમ એક આ કદાચ કોથળી વાહે બાંધણા ત્યાં હે.
જો, પણ હવે જે જો ભરત, હવે જે હોય એ, કારણ કે હવે આમાં જો બીજા લાભ લઈ જાય બરાબર, એના કરતા જે હોય બે મેટર સોલ્વ કરી નાખો, બરાબર ને સુમિતભાઈ?
હમ હમ
હા ભાઈ, એ કરાય.
મેં નહીં ઝુકુંગા.
તો એમાં કઈ ખોટું તો નથી, એમાં ઝૂકવાની ક્યાં વાત છે? બે ભાઈઓ, તમે બે ભાઈઓ હમમાં બેસી જાવ, જે મેટર હોય એ તમારે બે ની વચ્ચે સોલ્વ કરી લો, બરાબર.
હમ.
તો મિત્રો, આમાં પરેશભાઈનું આપણા કહેવું એવું છે કે તમે બે ભાઈઓ મેટર સાથે બે સામ સામે બે અને સોલ્વ કરી લ્યો. અને પરેશભાઈ એમ પણ કીધું હતું કે તમારી ચેનલ પર ખૂબ સારી ચાલે અને ખૂબ ચાલતી રહે એવી પરેશભાઈની પણ આશા છે અને આપણે પણ આશા રાખીએ કે તેની ચેનલ ચાલતી રહે અને તે ફરીથી વિડીયો બનાવવા માંડે, કારણ કે એને પબ્લિક વિડીયોની રાહ જોઈ રહ્યા છે. અને તમે બેની આડાવડી ભૂલ થઈ હોય તો તમે ડૉક્ટર ભરતની ભૂલ થઈ હોય તો કેસુર કિંગ તમે જવા દો, જાતું કરી દો, અને કેસુર કિંગની ભૂલ થઈ હોય તો ડૉક્ટર ભરત તમે જાતું કરી દો. પરેશભાઈનું કહેવું એવું છે. અને તો મિત્રો, તમે બીજું લાઈવ પણ જોઈ શકો છો.
કોઈ ભાઈ ભાઈ એની ઈચ્છા, આપણે શું કરીએ? અરે ભાઈ એડિટર આવો પ્રવીણ.
અમુક નિયમ એમાં હોય ને ઈ ક્રોસ કરી ગયેલ છે ભાઈ, એટલે બાકી મને બીજો કોઈ પ્રોબ્લેમ નથી. અમુક
ભરત, એમાં કઈ ન હોય, એમાં તો બીજું તો શું થાય, વાયલા કરે ભાઈઓ ભાઈઓ તો વાયલા કરતો હોય મારા વાલા.
એવું ના હોય પરેશભાઈ, પણ ટૂંકમાં અમુક વસ્તુ બહુ જોવી પડતી હોય એમાં.
પણ જે જો ભરત જે કઈ હોય બરાબર, હવે પબ્લિક ને ટૂંકમાં એવું લાગે કે આ બે કોન્ટ્રોવર્સી કરે ને વ્યૂઝ માટે કરે ને, પણ ખરેખર જે કઈ હોય ભરત બરાબર મેટર સુમિતભાઈ બરાબર ને?
તો મિત્રો, આમાં ડૉક્ટર ભરતનું એવું કહેવું છે કે હું સમાધાન કોઈ બાબતે કરી જ નહીં. અને આમાં પરેશભાઈનું એવું કહેવું છે કે તારે સમાધાન તો કરવું જ પડશે, ગમે એવી રીતે તું માન કે ન માન તારે સમાધાન તો કરવું જ હોય. પછી ડૉક્ટર ભરતે પણ એક મુદ્દાની વાત કરી હતી કે નાના ભાઈ, હું પ્રેન્ક માટે નથી કરતો કે નથી હું વ્યૂઝ માટે કરતો, મારે વ્યૂઝ પણ સારા આવતા. એની ચેનલમાં તમે જોતા હોય તો તમને ખબર હોય મિત્રો કે એની ચેનલમાં લાખ 1.5 લાખ પ્લસમાં વ્યૂઝ આવતા અને અવળી ગ્રોથવાળી ચેનલ હોય એટલે ચેનલ થોડોક બંધ કરે, એ તમે પણ સમજી શકો છો. આ વ્યૂઝ માટે નથી, ખરેખર આ મિત્રો વિવાદ જ છે. અને આ વિવાદ તમે ક્યાંથી ઊભો થયો એ તમારે જોવું હોય તો આપણી ચેનલમાં વિડીયો હોય એ પણ જોતા આવજો, અને તો હવે તમે આ લાઈવ પણ જોવો.
જો સાંભળો, તમને એક વાત કહું, કોન્ટ્રોવર્સી હોય ને તો 15 દિવસ હાલે, 20 દિવસ હાલે, 30 દિવસ હાલે.
ત્રણ ત્રણ મહિના કોન્ટ્રોવર્સી ના હાલે. અને અમારું ગુજરાતી ભડાકા ચેનલ છે ને ફૂલ ટ્રેન્ડિંગ ની અંદર હતું અને 70,000 પ્લસ સબસ્ક્રાઈબર છે એની અંદર. તો એવડું જે ટ્રેન્ડિંગ ની અંદર ચેનલ હાલતું હોય એ ચેનલને આવી રીતના કોઈ છોડી ના દે. કોન્ટ્રોવર્સીમાં કઈ ચેનલ બરબાદ ના કરી નાખે કોઈ.
હા, એ તો છે.
બરાબર, એટલે ઘણા લોકોને એમ છે કોન્ટ્રોવર્સી કરે છે, પણ કોન્ટ્રોવર્સી જરાય નથી. તમને લાગતું હોય તો હશે કદાચ, હાલો તમને જે ઠીક લાગે, પણ મને ખબર છે હકીકત.
એટલે ફેક કોન્ટ્રોવર્સી નથી, રિયલ કોન્ટ્રોવર્સી છે એમ.
બરાબર, એનું કારણ છે કે ભાઈ નકર એવડું ગુજરાતી ભડાકા અમારું ટ્રેન્ડિંગ ની અંદર હાલે છે, એ કોઈ એવી રીતના બરબાદ ના કરી નાખે. બરાબર.
એવડી મહેનત કરી હતી કે મૂકી દે એમ
ના, એ તો છે.
અમારે ભાઈ સારામાં સારી ઇન્કમ થતી હતી ચેનલ ની અંદર, એમાંથી પૈસા મળતા હોય ને કાં અમે બાંધીને કાં જુદા પડીને કાં ચેનલ ને વીખી નાખી અમે.
ચેનલ.
ના, 100%. એવડી ગ્રોથ પર થઈ ગઈ હતી ચેનલ, હાલતું તું પણ, કારણ કે કોન્ટ્રોવર્સી હોય તો બીજા ઉપર થાય, એ ચેનલ થોડી બંધ થાય યાર.
તો મિત્રો, ઘણાને એમ હતું કે હજી પણ પ્રેક કરે છે, તો ના, એ એની જ એવડી બધી ગ્રોથવાળી ચેનલ તે એ બંધ ના કરી શકે. અને આ હવે હું તમને લાઈવ દેખાડું, એના પછી તમે સરપ્રાઈઝ છે તો એ સરપ્રાઈઝ જોવાનું તમે ભૂલતા નહીં ખાસ મિત્રો. તો હવે તમે લાઈવ જોઈ લો, પછી હું તમને એક મસ્ત સરપ્રાઈઝ આપું.
એટલે પતે.
એમાં શું?
અને પાછું ગુજરાતી ભડાકા આવે ધડે રાટ કરતું.
ભરતભાઈ,
હવે થારમાં ચેલેન્જ આવશે.
ના યાર, એવું લાગે તમને એવું કઈ ટૂંકમાં મારે છે ને એક બહુ અંદરો અંદર મેટર છે એક, બાકી બીજું કઈ
ઠીક, એવું છે. ઠીક.
ઈ જ ને યાર.
એટલે આમ ટૂંકમાં એમ કે ટૂંકમાં શું કેવાય હવે આને,
પણ જે
ચેનલ
એટલે
ઈચ્છા.
છે એ હાલે એમ જ નથી હવે, એની અંદર વિડીયો પબ્લિશ કરો એટલે ના વ્યૂ આવે જ નહીં એમાં.
તમે બે જોઈ લ્યો જે કઈ હોય બરાબર સોર્ટ આઉટ કરવાની વાત, બીજું તો હું અહીંયા બરાબર ને સુમિતભાઈ? ને તમારે જે કઈ પણ ઘટના બની હતી જો ભરત,
કદાચ એમાં એવું હે, કદાચ ધંધો ભેગો ના કરી શકતા હોય તો વાંધો નહીં, ઓમ કરી લેવાય સમાધાન.
હા, અને આમ જો ભરત, એમાં કઈ વાત તો એવડી મોટી વડી નહોતી કે તમે એને કારણે બહુ મોટો ઇસ્યુ આવ્યો. એક નાની એવડી વાત છે, એકબીજાને સમજ ફેરતી હોય, કદાચ કેહુરભાઈ કંઈક બોલી ગયા હોય, તું બોલી ગયા હોય, ગૌણ વસ્તુ જાતું કરવાનું હોય, બીજું તો શું હોય એમાં એમ.
હમ.
એના માથે ધૂળ વારી દેવાની હોય.
હા.
નવો દિન નવી શરૂઆત.
એ વસ્તુ બધી બરાબર, પણ હવે એ ટૂંકમાં બહુ.
તો મિત્રો, તમને સૂત્રો અનુસાર મને ખબર પડી ગઈ છે કે ડૉક્ટર ભરત અને કેસુર કિંગનું સમાધાન થઈ ગયું છે. અને આપણે વિડીયો શૂટ કરતા હતા એ દ્વારા જ આપણે જરાક મોબાઈલ ખોલ્યો તો આપણને ખબર પડી ગઈ છે, મને એક દ્વારા જાણકારી મળી છે કે ડૉક્ટર ભરત અને કેસુર કિંગનું સમાધાન થઈ ગયું છે. અને જો એ વિડીયો તમારે જોવો હોય તો મિત્રો, આપણે ડૉક્ટર ભરતની ચેનલમાં જલ્દી જ આ કેસુર કિંગ અને ડૉક્ટર ભરતનો સમાધાનનો વિડીયો અપલોડ ટૂંક જ સમયમાં એટલે 2-3 દિવસમાં થવાનો હોય. અને એ પહેલાં તમારો વિડીયો જોવો હોય તો આમાં 10 કોમેન્ટ, 30 લાઇક અને 200 વ્યૂ આવશે અને 5 સબસ્ક્રાઈબ આવી જાય તો હું તમને આ વિડીયો કાલે જ દેખાડી દઈશ. તો હવે આપણે મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓલ કરી દેજો, એટલે નવો વિડીયો આવે એટલે સૌથી પહેલાં જાણકારી તમને મળી. હવે મળીએ નવા વિડીયોમાં, ત્યાં લગન જય દ્વારકાધીશ.